અરે, ના જશો તમે એક તો. હા, એ હોભળતા નહીં એને. એ આયો ફાસ.
Hi guys, like करना, शेयर, सब्सक्राइब करना।
ये देखो द्वारका से लाइव, ये द्वारका का लाइव हम देखो यहाँ पे सफर कर लाइक करो, फॉलो करो, शेयर करो जल्दी से हमारी वीडियो को लाइक करो।
लाइक करो, शेयर।
और ये
देखो गाइस, देखो ये मोजा देखो।
और ये देखो बड़ा सा शंख है, देखो इधर बड़ी बड़ी मछली है।
आएगा।
आप इधर आओगे बहुत अच्छा लगेगा।
ટકો નાખો, અમારી ના લેશો. એ કોઈ ટકો નાખવો પડે.
હા, પણ અહીં નાખે તો
એક મેં તા નાખે તો એ આવે.
આ પથરો ઉભો.
એમ ના નખાય.
એમ ના નખાય.
જો જો ને.
હા, પણ એવી રીતે ના નખાય, આમ કરીને નખાય.
કેટલો દૂર જો મેં
તમને લોકો ખાવા આપો ને, તમે આમ કરીને આપો તો.
તમને તો કઈ ખાવા આવે તો ખાઓ તમે.
તો પેલા ઉભા મમ્મી જોડે બીજા મમ્મી.
બસ હવે શું ચાલો પછી.
એ આ બાજુ, આ બાજુ જુઓ.
તો બધું આમ દેવો.
હા, એ બાજુ જા. સૂર્યબેન આવે એનો ના ફોન કરું, આવો ફોન કરું.
કરે નાખી હો.
એ આવ્યું, એ આવ્યું. ગાઈઝ, લાઈક કરો, લાઈક કરો ગાઈઝ, લાઈક કરો, લાઈક ગાઈઝ.
લઈએ સિક્કો. રિંગ એ તમારે જેમ કરીને તો લઈએ સિક્કો. લઈએ. હાથથી કરવાનું છે.
જો આકાશ ના કલર કરે. મમ્મી શૂટિંગ કરે તો બે કે મન બરાબર પણ પગેથી ન.
હાય ગાઈઝ, લાઈક કરો વિડિયો.
ત્યાં હું અડધા મીક્યા. આ મમ્મી તા કાળું પાછું.
એ તું પાછો રહેજે લા.
ફોટો તારને લઈ વિડીયો તો.
પ્રેમ પાડો ઉભો 2 મિનિટ. મોટું આવ્યું.
એ મારા એક ફોટો પાડો.
એ વિડીયો પકડજો, ખાલી વિડીયો પકડી રહેજો. કિનારેથી પકડો, પકડી જ રહેજો.
આગળ ના જતા ચાય હા.
તમારો ફોટો પાડો.
બોલો આવતી રે ફોટો પડાવ.
તમારે નહીં પાડો, તમે ખાલી પકડી લો વિડીયો. ઓમ પાડો.
ફોટો પાડો આવતી રે ને. એ આવી ગયો મોટું. એ પેલા કેવો મારે.
લે, મારો તો પાડો એક ફોટો.
તમારું ઓમ નામ, ઓમ નામ પાડો. મારા લાઈવ ચાલુ.
એ તો આયા એ જો ને, આ એ બી આગળ બી ચોપન આવે હે.
પકડ લે, પકડ ને કોઈ પકડ.
અરે આ તો મોટો ચોપન આ.
કોઈને ચશ્મા પકડ, ચપ્પુ થોડી વાર.
એ આવ્યું, એ આવ્યું. એ ખતરનાક આવ્યું.
આ રિંકુભાઈ આજો.
બોલે ને તારા પારું ગોલી જોડે આવતી ગોલી આરુ જોડે આવતી રે.
ઓ બાટીમાં મોટું આવ્યું.
આરુ તાર ફોટો પડાઈ દે ગોલી જોડે. ગોલી જોડે ફોટો પડાઈ લઈએ.
તમે ફેંકી દો.
ગોલી પકડ ને.
એ ના ભેગા આમ નાખી દે.
ફોન ક્યાં છે તારો?
આ બાજુ માત્ર, આ બાજુ માત્ર.
એ આવું.
એક પાડી લે ફોટો.
અરે ફોટો પડાઈ દે.
લે, હવે પાડ લે.
અરે ગાડી છે.
પાડો મારો ફોટો.
તમારા બે પાડે પેલા પાડે. એ ઉભો રે ને, સીધું જોવા ને.
ઉભો રે ને. એમ નહીં, ઓન તારી માં તારા હ.
એ આવ્યું.
ના ના, બહુ કરી આ લોકોએ તો. અરે પલળવાનું છે આમ નીકળ ને. ગોગરો ફેંકાઈ ના.
લે રાહુલ, એટલે કે લોટો મમા.
પાટલી આઈ. એક ફોટો યાર ફોટો પાડવા દે.
તારું દાજે દિવસ આના. કાલ તો ગોળ ખાતી હતી આજે. આઈ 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 આઈ.
આવતો યાર સીધો.
એ મોટો મજા આવે.